સમાચાર સુરેન્દ્રનગરથી. લીંબડી રાજકોટ હાઈવે ઉપર ટ્રકમાં આગ લાગી છે. કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગતા દોડધામ. આગની ઘટનામાં ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે ભડકે બળી રહ્યો છે ટ્રક. આ ટ્રકમાં કપાસ ભર્યો હતો, જેને કારણે આગની ચપેટમાં કપાસ આવતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. સુરેન્દ્રનગરના લીંબડી રાજકોટ હાઈવે ઉપરના આ દ્રશ્યો છે કે જ્યાં ટ્રકમાં આગ લાગી છે. કપાસ ભરેલ ટ્રકમાં આગ લાગી. આ આગની ઘટનામાં ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. ટ્રકમાં આગ લાગી છે. કપાસ ભરેલા ટ્રકમાં આગ લાગતા દોડધામ. આગની ઘટનામાં ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે કેવી રીતે ભડકે બળી રહ્યો છે ટ્રક. આ ટ્રકમાં કપાસ ભર્યો હતો, જેને કારણે આગની ચપેટમાં કપાસ આવતા વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. સુરેન્દ્રનગરના લીંબડી રાજકોટ હાઈવે ઉપરના આ દ્રશ્યો છે કે જ્યાં ટ્રકમાં આગ લાગી છે. કપાસ ભરેલ ટ્રકમાં આગ લાગી. આ આગની ઘટનામાં ચાલક અને ક્લીનરનો આબાદ બચાવ થયો છે. આગ લાગવાનું કારણ અકબંધ છે.